અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણા વ્લોગમાં સ્વાગત છે. આપણે ખેતરે આવી ગયા, હું ને છોટું. છોટું ને એને હવે કાલે જાવું, કાલે હોળી કરવા જાવું ને.
हाँ।
ક્યાં તું ક્યાં રે, ક્યાં?
एमपी।
એમપીમાં જાઉં તો કેટલી વાર લાગી અહીંથી પૂગતા અહીંયા ઘરે એમપી?
दो दाड़े लगता है, एक दाड़े की बस्ती।
ક્યાં 2 દિન યા એક દિન?
2 दिन लगती।
2 દિન? ઓ, આને એમપી પૂગતા 2 દી લાગે એવું હોય કઈ?
हाँ।
આપણે અહીં શું કરવા આવ્યા?
काम करो।
આપણે આ ગુંદરી ભરવાની હે, તો હાલો ભરી લઈ. ભારી ભરવાની છે ને આપણે લાઇટ નથી રહેતી નહીં હમણાં છોટું?
हाँ।
લાઇટ નહીં રહેતી હે ના ઘર પે?
नहीं रहती।
અરે યાર, લાઇટ બહુ દિક્કત કરતી હે. હાલો હવે આ ભારી ભરી લઈ. रुक जा रुक जा छोटे, ऐसे नहीं है, इसको ऐसे पूरा फैलाने का है। આવી ગયા ઘરે હું છોટું, ખડ પાવાનું હાલે. આ એક ક્યારો હજી પાઈ નથી લીધો તો વળી લાઇટ વહી ગઈ. લાઇટ આવી હોય જાવ જ કરે છે. બપોરે 1 વાગે લાઇટ ઠાવકી રહીએ, 1 વાગ્યાથી કંઈક 5 વાગ્યા સુધી, પછી લાઇટ વહી જાય. પાણી અત્યારે લાઇટ તો હે પણ પાણી હાવ ડીમ આવે. ખડ પાયું તો એના કેટલા દી થઈ ગયા હતા, આજ પાઈ નાખી પાછું ખડ. હા જો આ વાટિયું વાટિયું અમારે એ વાટિયું આટલું ખડ હે અને ઓલી સાઈડ વાટિયું વાવલ હે. એનો વાઢ ઉતરી ગયો. મશીન તમે જોયું હોય ને વિડીયોમાં, નથી જોયો તો વિડીયા જોઈ લ્યો, જૂના વિડીયા જો, એમાં હે. જો બગલા કંઈક આવી ગયા, બગલા દેખાય? હા જો દેખાય, દેખાતા નથી, બ્લર થઈ જાય. હા જો દેખાય. રેમાન જેવું હતી. હવે આમાં કદાચ આમાં મગ વાવવાના હે. મગ, આ મગ કાં ધાણા, ધાણા તો નહીં, મગ જ વાવશી અત્યારે તો, મગ જ હોય વાવવાના. હાલો ખડ પાઈ લઈ. એ પાણી વારતા વારતા છોટું કહે કે નારિયેળનું પાણી પીવું, તે નારિયેળ તોડ લીધું છોટું, હવે એનું ફોલે છે. આ પાકલ નારિયેળ બટકી ગયું એને, ખુલતું ને પાણી જ નથી આવતું.
अरे यार भटकी गई।
મારે તો આમાં શું કે કાચું આવ્યું હતું, પાણી નીકળી ગયું. પીવું તમારે તો આવી જાઓ.
मार तो खुद निकली गई।
નીકળા પાણી નીકળા.
हाँ निकला।
આ તડકાનું હાવ ગરમ પાણી થઈ ગયું.
ये
ઓ નીચે મત ગિરાવ યાર, પ્રોટીન હોતા હે પ્રોટીન. નારિયેળ પીવું હોય તો આવી જાવ. જો આપણે કેટલી નારિયેળીઓ છે,
बता दे था।
આવી જ જાવ તમે. તમારે નારિયેળીની લાઈન છે, લાઈન હાવ લાઈન કેવું તો.
ખાલી તારે પીવું હોય તો આવો.
હા નીકળું છોટું પાણી.
હા નીકળ્યો, થોડું ઓર ફોડી લો.
હલો નારિયેળ પી લઈ. અને હવે ક્યારે આપણે જો અહીંથી એટલા ક્યારા છે આપણે પાવાના.
ચાર પાંચ કેરા હે પાવાના. છોટું પીવા માંડ્યો. ગરમ હે ને?
હા.
અટાણે 1-1.5 વાગ્યા હે, અત્યારે આવ્યો આમ બપોરા કરી તડકાનું નારિયેળનું પાણી પી. હાલો પી લઈને પાણી વારી લઈ. મલાઈ કાઢી લીધી છોટું એ બે ની. હાલો મલાઈ ખાઈ લઈ. અને અત્યારે ખડ પાવાનું હાલે છે આપણે, એટલું ખડ પાવાનું બાકી છે, ઓલું બધું પી ગયું. અને અહીંયા હવે પાણી અહીં ચાલુ કર્યું છે પાડોશીનું. ધોરિયો ભરાણો કે નથી ભરાણો? હા, જો પાણી આવી ગયું ને, આ પાણી ચાલુ કરી દીધું. આપણે Blog જોયા છે ને તમે મોટા, એમાં આપણે પાણી હાલતું હતું, તમે જોયું હોય તો ક્યાં?
હે જાઉં.
હાલો હાલો મલાઈ ખાઈ, મલાઈ ખાવી છોટું?
હા.
ચલો મલાઈ ખાતે हैं. અને હવે મિની બ્લોગને એન્ડ કરીએ. તમને આવા મિની Blog ગમતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ના, આમાં ઇન્સ્ટાગ્રામમાં તો ફોલોનું હોય, લાઈક ફોલો અને શેર કરી દેજો. કહી દે છોટું, ફોલો કર દો ઓર લાઈક કર દો.
હા, ફોલો કર દો. હા, લાઈક કર લે.
હાલો હવે મલાઈ ખાવી હોય ને તો આવી જાવ તમે. આપણે મલાઈ ખાઈ લઈ ખડ પાતા પાતા. અને હવે મિની બ્લોગને એન્ડ કરી નાખી. Bye bye. પાણી વરી ગયું ખડમાં કમ્પ્લીટ, હાવ રેડી. અને મોટરે બંધ કરી દીધી. છોટું હાલો ભાઈ જાય ઘેર.
હા.
છોટું ને એને કાલે એમપી થયો ને, કાલે એને એમપીમાં જવાનું, હોળી આવે એટલે.
હા.
અને જવાનું, અને એક દી તો પૂગતા લાગે, એક દી ને એક રાત ને બસમાં જાય, નકર બીજા વળી ટ્રેનમાં જતા હોય ને આવતા હોય ને એમ કરતા હોય સફર. આનો બસમાં સફર કરવાનો આ છોટું ને. હાલો હવે જાય ઘેર. ચા નથી પીધો આપણે, ચા બા પી લઈ. આપણું વર્ક થઈ ગયું હે ડન. આપણે કામ કમ્પ્લીટ કરી નાખ્યું હતું અને અત્યારે સાંજના 8:30 જેવું થયું છે. વ્યારું કરી લીધા અને હવે અત્યારે ભવરસિંહ આવ્યો તો એનો શું કે આપણે એનો રોજ, હા રોજને બધા ગણી લીધા અને કેટલા 6,000 6,500ના એના કંઈક રોજ થયા. હિસાબ બધો પૂરો કરી દીધો. એને કાલે જવાનું છે, એ કાલે જાહે. તો હાલો હવે આપણા બ્લોગને એન્ડ કરી, મળી બીજા બ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ બધાને.